Suratના Amroli–Kosad આવાસમાં મોડી રાત્રે પોલીસની કોમ્બિંગ હાથ ધરાયું હતું. અમરોલી, Utran, Jahangirpura, Randher અને અડાજણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ જોડાયો હતો. કોસાડ આવાસમાં H1 અને H2 બિલ્ડિંગના એરિયામાં મોટા પાયે કોમ્બિંગ હાથ ધરાયું હતું. 6 જેટલી ટીમો દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું હતું. હિસ્ટ્રી શીટર, tapori, માથાભારે શખ્સોના ત્યાં તપાસ કરાઈ હતી. કેટલાક ઇસમો પાસેથી ઘાતક હથિયારો પણ કબજે કરાયા હતા. જ્યારે પ્રોહિબિશન સહિતના કેસો કરવામાં આવ્યા. 5 તડીપાર આરોપીને ઝડપી પાડ્યા, જ્યારે અન્ય 30 જેટલા લોકો વિરુદ્ધ કેસો કરી કાર્યવાહી કરવામાં આવી છે. કોમ્બિંગમાં DCP, ACP તેમજ 5 પોલીસ સ્ટેશનના પીએસઆઈ જોડાયા હતા.
જી સર.
ગુજરાતના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી સંઘવી સરના માર્ગદર્શન હેઠળ ગુજરાતના તમામ નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે જરૂરી તમામ પગલાં લેવાની કાર્યવાહી ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવે છે. Surat શહેર પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ તેમજ સેક્ટર 2 શ્રી ડામોર સરની સૂચના આધારે ઝોન 5 વિસ્તારમાં આવેલ કોસાડ આવાસ ખાતે ઝોન 5ના તમામ અધિકારી કર્મચારીઓને સાથે રાખી કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું. આ કોમ્બિંગ દરમિયાન ઝોન 5ના 100થી વધુ પોલીસ કર્મચારી અને અધિકારીઓએ ભાગ લીધેલો. કોમ્બિંગ દરમિયાન કુલ 58 આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે, જે પૈકી 8 જેટલા હથિયાર ધારાના કેસો કરવામાં આવેલ છે, 15 જેટલા પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલ છે. આ ઉપરાંત ભૂતકાળમાં તડીપાર કરેલા 5 ઇસમો મળી આવતા તેઓ વિરુદ્ધ 142 જીપી એક્ટ હેઠળ કાયદેસર કાર્યવાહી કરેલ છે. આ પ્રકારની કામગીરી હંમેશા ચાલુ રાખવામાં આવશે.